આપણે આગળ વાત કરી ગયા કે રાજાઓ સંપૂર્ણ વાતને જાણ્યા વિના ભીષ્મ પિતામહ પોતે સ્વયંવરમાં ભાગ લેવા આવ્યા છે તેવું જાણીને અનર્ગત પ્રલાપ કરવા લાગ્યા, જેનાથી ક્રોધિત થઈને ભીષ્મ પિતામહે તે ત્રણ કન્યાઓનું બળપૂર્વક હરણ કરી લીધું અને કહ્યું કે હું તમારી સામે જ આ કન્યાઓનું હરણ કરી રહ્યો છું, જો તમારામાં શક્તિ હોય તો મને જીતી લો અથવા મારાથી હારીને અહીંથી પલાયન કરો અને હું અહીં યુદ્ધ માટે તૈયાર છું. આ વાતને જાણીને બીજા રાજાઓ યુદ્ધ માટે તૈયાર થાય છે અને તે યુદ્ધ કોઈ દેવાસુર સંગ્રામ જેવું હતું કે જેમાં ભીષ્મ પિતામહે હજારો ધનુષ્યો, બાણો, ધજાઓ, કવચો અને માથા કાપી નાખ્યા હતા. તેમની અલૌકિક શક્તિ જોઈને તો શત્રુઓ પણ તેમની પ્રશંસા કરવા લાગ્યા હતા. ત્યારબાદ તે ત્રણ કન્યાઓ અંબા, અંબિકા અને અંબાલિકાને લઈને હસ્તિનાપુર આવે છે અને પોતાના ભાઈ વિચિત્ર વીર્ય સાથે તેમના વિવાહની તૈયારી કરે છે. તે સમયે કાશી નરેશની મોટી કન્યા અંબાએ પોતાની વાત કરતા ભીષ્મને જણાવ્યું કે હે ભીષ્મ, હું તો પહેલેથી જ મારા મનથી જ શાલ્વરાજને વરી ચૂકી છું. હું સ્વયંવરમાં પણ તેમની સાથે જ વિવાહ કરવાની હતી, પરંતુ તમે મારું હરણ કર્યું. તમે તો મહાન ધર્મજ્ઞ છો, ધર્મનીતિને જાણો છો, માટે ધર્મ પ્રમાણે મારી આ વાતનો નિર્ણય કરો. આ વાત જાણીને ભીષ્મ પિતામહે શું પ્રતિક્રિયા આપી તે જાણીશું આગળના વિડીયોમાં. રાધે રાધે.